D N T V, a leading local news channel of Vadodara.
Rajkot ખાતે યોજાયેલી યુવા ઉત્સવ બે હજાર ચોવીસની રાજ્યકક્ષાની નિબંધ સ્પર્ધામાં મહીસાગર જિલ્લાની એક શાળાની વિદ્યાર્થીની વિભાબેને તૃતીય સ્થાન પ્રાપ્ત કરી શાળા સાથે જ ગુજરાતનું નામ રોશન કર્યું છે. આ સિદ્ધિ માટે તેના પર ગર્વ થઈ રહ્યો છે. ત્યારે વિભાબેનની આ સફળતા માત્ર તેમની મહેનત અને પ્રતિભાનું પરિણામ જ નહીં, પરંતુ તેમના માર્ગદર્શક શિક્ષકોના અદ્ભુત માર્ગદર્શન અને પ્રેરણાનું પણ આભારી છે. તેમના સહયોગ અને વિભાબેનના અવિશ્વસનીય પ્રયાસો શાળાના શિક્ષણમાં શ્રેષ્ઠતાનું પ્રતિબિંબ દર્શાવે છે. શાળા પરિવાર તરફથી અમે વિભાબેનને આ શાનદાર સિદ્ધિ બદલ હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ અને આશા રાખીએ છીએ કે તે ભવિષ્યમાં પણ આવા ઉત્તમ પ્રદર્શન સાથે શાળાનું નામ રોશન કરશે.